હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ખાટા મઠની રેસીપી, જેને મઠનું ખાટું પણ કહેવામાં આવે છે. મઠ એક એવું કઠોળ છે જે ગુણકારી તો બહુ છે, પણ બહુ ઓછા વ્યક્તિઓને પસંદ આવે છે. પણ જો તમે એક વખત આ રીતે મઠનું ખાટું બનાવ્યું ને, તો એટલી ગેરંટી છે કે મઠ ના ખાવાવાળા પણ ખાતા થઈ જશે, કારણ કે આ એટલું બધું ટેસ્ટી બને છે. તો ચાલો સરસ મજાનું મઠનું ખાટું બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં અડધા કપ મઠને એક કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા. પલાળ્યા વગર પણ તમારે જો મઠને બાફવા હોય તો એ પણ તમે બાફી શકો છો. પણ જો આ રીતે આપણે એક બે કલાક માટે મઠને પલાળીને પછી બાફીશું ને, તો મઠ જલ્દીથી બફાઈ પણ જાય છે અને અંદરથી સરસ રીતે બફાઈ પણ છે. અને આ મઠની જગ્યાએ તમે મગ લેશો ને, તો મગનું ખાટું બનશે, જે પણ બહુ સરસ લાગે છે. તો પાણી નિતારીને મઠને આપણે કુકરમાં લઈ લઈશું અને દોઢ ગ્લાસ ભરીને આમાં આપણે પાણી નાખીશું. સાથે જ આપણે સ્વાદ મુજબ મીઠું અને ચપટી જેટલી હળદર પણ નાખી દઈશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ સીટી મઠની બોલાવી લઈશું. તો ત્રણ સીટી મઠની આપણે બોલાવી લીધી છે. હવે પ્રેશર નીકળી જાય એટલે મઠને આપણે ચેક કરી લઈશું. તો સરસ રીતે મઠ આપણા બફાઈ ગયા છે અને મઠ આપણે એકદમ ઓગળી જાય એવા નથી બાફવાના, આ રીતે આખા જ રહે એવા બાફવાના છે. અને મઠને હાથમાં આ રીતે આપણે ચેક કરીશું તો સરસ રીતે મેશ થઈ જાય છે. તો આ રીતે મઠને આપણે બાફવાના છે. હવે એક બાઉલમાં આપણે એક કપ મીડિયમ ખાટું હોય એવું દહીં લઈ લઈશું અને એમાં આપણે એક કપ પાણી નાખી દઈશું. દહીંની જગ્યાએ તમે બે કપ છાશ પણ નાખી શકો છો. હવે દહીંમાં આપણે બે ચમચી જેટલું બેસન નાખી દઈએ અને સારી રીતે ફેટીને આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તો દહીં અને બેસનના ગાંઠા ના રહે એ રીતે સારી રીતે આને આપણે ફેટી લઈશું. તો હવે આને પણ આપણે એક સાઈડ પર મૂકી દઈએ. હવે એક કઢાઈમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ હલકું ગરમ થાય એટલે આમાં આપણે અડધી ચમચી જેટલા મેથીના દાણા નાખવાના છે. મઠના ખાટામાં મેથીનો ટેસ્ટ બહુ સારો લાગે છે. મેથી સરસ કકડી જાય એટલે આપણે આમાં અડધી ચમચી જીરું નાખીશું અને આઠથી દસ મીઠી લીમડીના પાન નાખીશું. અને સરસ બધું ફૂટી જાય એટલે આમાં આપણે એક મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે કાપીને નાખીશું અને કાંદાને આપણે મીડિયમ ફ્લેમ પર એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. તો જો કાંદાનો કલર ચેન્જ ના થાય એ રીતે કાંદાને આપણે એકથી બે મિનિટ માટે આ રીતે સાંતળી લીધા છે. તો હવે આમાં આપણે આઠથી દસ કળી લસણ અને ત્રણથી ચાર લીલા મરચાંને આ રીતે વાટીને નાખીશું. અને આને આપણે એકદમ વાટીને ઝીણા નથી કરી દેવાના. લસણ અને મરચાં આ રીતે થોડા આખા પાખા રહે એ રીતે જ આને વાટવાના છે. અને આ રીતે વાટેલા લસણ અને મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો તમને ખાટા શાકમાં આદુનો ટેસ્ટ પસંદ હોય તો એક ઇંચ આદુનો ટુકડો પણ તમે આમાં વાટીને નાખી શકો છો. તો હવે આને પણ આપણે મીડિયમ ફ્લેમ પર એકથી બે મિનિટ માટે સારી રીતે સાંતળી લઈએ.
તો લસણ, મરચાં, કાંદા સરસ રીતે સંતળાઈ ગયા છે અને આપણો તડકો સારો એવો તૈયાર થઈ ગયો છે. તો હવે આમાં આપણે બાફેલા મઠ નાખી દઈશું અને સાથે તરત જ આપણે જે દહીં અને બેસનનું બેટર બનાવ્યું હતું એ પણ નાખી દઈશું. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને અત્યારે આપણે દહીંના ભાગનું જ મીઠું નાખવાનું છે, કારણ કે મઠ બાફવાના ટાઈમ પર પણ આપણે મીઠું નાખ્યું હતું. અને વન ફોર્થ ચમચી જેટલી આપણે હળદર નાખીશું અને બધું સારી રીતે હલાવીને આપણે મિક્સ કરી લઈશું. તો આ મઠનું ખાટું જેમ ગામડાઓમાં બને ને એવી રીતે એકદમ દેશી અને સાદી રીતે બનાવ્યું છે, પણ ખરેખર આ એટલું બધું ટેસ્ટી બને છે ને કે હું તમને જરૂરથી કહીશ કે આને એક વખત તો જરૂરથી બનાવજો. અને જો મઠની જગ્યાએ તમે મગ લઈ લેશો તો મગનું ખાટું બની જશે, તો મગનું ખાટું પણ બહુ જ ટેસ્ટી લાગે છે. અને જો જુવાર કે મકાઈના રોટલાની સાથે આ મઠના ખાટાને તમે મસળીને ખાશો ને તો એટલું બધું ટેસ્ટી લાગશે કે રોટલાના રોટલા તમારા પૂરા થઈ જશે અને મઠનું ખાટું પણ ખાતી વખતે ઓછું પડશે. તો સારી રીતે આને આપણે હલાવી લીધું છે. હવે મીડિયમ ફ્લેમ પર આ રીતે જ્યારે આ ઉકળવા લાગે ત્યારે આને ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દેવાનું છે, જેથી મઠનું ખાટું આપણું વધારે ટેસ્ટી લાગશે. તો જો ત્રણથી ચાર મિનિટમાં મઠ આપણા સરસ ઉકળી ગયા છે અને સરસ ઘટ્ટ પણ થઈ ગયા છે. તો આ રીતે આપણા મઠ તૈયાર થઈ જાય એટલે છેલ્લે આપણે કાપેલા લીલા ધાણા નાખીને હલાવીને ગરમા ગરમ આને સર્વ કરી લઈશું. તો એકદમ ઓછા અને સાદા મસાલાથી બનતું આ મઠનું ખાટું તમે એક વખત બનાવશો ને તો બધાને એટલું બધું ભાવશે કે તમે આને વારંવાર બનાવશો. તો એક વખત તમે આ રીતે મઠનું ખાટું બનાવ્યું તો આની સાથે કોઈ બીજા શાકની તમને જરૂર નહીં પડે અને રોટલા રોટલીની સાથે તો બહુ જ ટેસ્ટી લાગશે. તો એક વખત આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો રેસીપી તમને ગમી હોય, સારી લાગી હોય અને પસંદ આવી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.